પાણીગેટ વિસ્તારમાં જીઈબીની પાસે પાણીની લાઇનમાંથી પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો. લોકોના ટોળા એકઠા થયા, જ્યારે લોકો ઘરમાંથી બહાર નીકળી ગયા છે.
આમથી લઈ લે, આમથી લઈ લે, નહીં જવાય તઈ નહીં જવાય, બહુ પાણી ઘૂસી ગયું છે.
વખતે આનું આ થાય નુકસાન. ચોમાસું હોય તોમાં બી આવું ને આ રીતનું કંઈ બી થાય ભરમકાર ત્યારે બી આવું થાય.
ખસ તો દર્શન.
આ વરસાદ નથી ને તમે આટલા હેરાન થઈ ગયા છો. આ પાણી કઈથી આવ્યું છે ને શું આ વિસ્તારનું નામ શું છે?
પાણીગેટ ગૌરવ સોસાયટી.
બોલો.
પાણીગેટ ગૌરવ સોસાયટી છે. આગળ મેઇન લાઈન તૂટી ગઈ, એમાં આખી સોસાયટી ઘરમાં પણ પાણી આવી ગયું અત્યારે.
કેટલી સોસાયટીના મકાનોમાં પાણી ફરી વળ્યું?
બધી સોસાયટી લગભગ ઓલમોસ્ટ આ બધા ઘરમાં પાણી છે અત્યારે.
કેટલા મકાનો છે અહીંયા?
70 મકાન છે.
તમે સરકારને રજૂઆત શું કરવા માંગો છો?
કઈ નહીં, આ કાયમ તો ઠીક છે, લાઈન તૂટી, બાકી ગટર ઉભરે તોય પાણી અમારે તો આવે છે. એટલે અમારા માટે નવા જેવું છે જ નહીં, કાયમનું છે આ.
શું નામ તમારું?
મૌલિકભાઈ.
કાયમી ધોરણે વ્યવસ્થા.